દાવલપુરા ગામમાં વાલ્મીકી નવજીવન યુવક મંડળ દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ સફળતાપૂર્વક યોજાયો. આઠ ગરીબ, નિરાધાર અને માતા પિતા વગરની દિકરીઓના લગ્ન સમૂહ રૂપે ભવ્ય રીતે કરવામાં આવ્યા. વિશેષ દાતાશ્રીએ શ્રી શૈલેષભાઈ બિલ્ડર ગામડીવાળા તરફથી દરેક વધુને મંગળસૂત્રનું દાન આપવામાં આવ્યું હતું. સાથે સાથે અન્ય અનેક દાતાઓ દ્વારા જીવન ઉપયોગી વસ્તુઓનું દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પેટલાદના માનનીય ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ અને જારોલા ગામના સરપંચ શ્રી ધવલ પટેલ પોતાની હાજરીથી કન્યાઓને આશીર્વાદ આપ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા માટે મંડળના પ્રમુખ બી.કે. સોલંકી, ઉપપ્રમુખ ગોપાલભાઈ સોલંકી અને સભ્ય નરેશભાઈ, અશોકભાઈ, કાંતિભાઈ અને લલિતભાઈએ વિશેષ પરિશ્રમ કર્યું. ગોપાલભાઈ અને એન્કરિંગ કમલેશભાઈ દ્વારા બહોળી ઉર્જાથી કરવામાં આવ્યું હતું. અંતે વાલ્મીકી નવજીવન યુવક મંડળના તમામ યુવાનોના અથાગ પ્રયત્નો દ્વારા આ સમૂહ લગ્ન શાંતિ રીતે પૂર્ણ થયા.
મારું નામ ગોપાલભાઈ સોલંકી છે. હું સામાજિક કાર્યકર છું, અલારસા ગામ મારું. સમૂહ લગ્નમાં અમારા વાલ્મીકી સમાજની અંદર જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, વર્ષો વર્ષ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, દાવલપુરા ખાતે પણ આ નવમો સમૂહ લગ્નનું આયોજન કરાવેલ. એમાં અમે 9 જોડાને પ્રભુતામાં પગલાં પાડેલા છે અને સમાજને દીકરીઓ, ગરીબ દીકરીઓ, જે મા બાપ વિહોણી દીકરીઓ છે, એ દીકરીઓને સમૂહ લગ્નનું અમે આયોજન કરેલ છે. અને દાતાઓ દ્વારા અમને જે પણ કે કંઈ દાન મળે છે, અમારી કમિટીને જે દાન મળે છે એ દાન દ્વારા અમે છોકરીઓને દાન આપીએ છીએ અને ધન્યતા અનુભવીએ છીએ. બીજું કે જે અમને અમારી કમિટી જે સાથ સહકાર આપે છે, એમાં પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, અમારા વાલ્મીકી સમાજની જે લોકો છે અમને ઘણો બધો સાથ સહકાર આપે છે અને એના દ્વારા અમે સમૂહ લગ્ન પરિપૂર્ણ કરીએ છીએ અને દીકરીઓને સારું એવું દાન આપી અને હર વર્ષે સમૂહ લગ્નનું આવું આયોજન કરીએ છીએ.
તમારું નામ ને પરિચય?
કમલેશ વાઘેલા, માજી કાઉન્સિલર, ખંભાત.
આજે જે દાવલપુરા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો અને સમાજને શું સંદેશો આપશો?
દાવલપુરા યુવક મંડળ તરફથી દર વર્ષે સમૂહ લગ્ન થાય છે. આ પાંચમું સમૂહ લગ્ન છે અને ગરીબ દીકરીઓને, મા બાપ વગરની દીકરીઓ હોય છે અને આ નવયુવક મંડળ ખૂબ સારું આયોજન કરે છે. સાથે સાથે એમને છેલ્લા 5 વર્ષથી અહીંયા આગળ સાંસદ સભ્ય, ધારાસભ્ય અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહી દીકરીઓને આશીર્વાદ આપે છે.